20 સપ્ટેમ્બરના રોજ રિલીઝ થઈ રહેલ ગુજરાતી ફિલ્મ પ્રતિકારના કલાકાર કસબીઓએ ભાવનગર ખાતે આવી પહોંચી યોજાયેલ પત્રકાર પરિષદ વેળા ફિલ્મ વિશે વિસ્તૃત માહિતી અર્પી હતી. પ્રસ્તુત છે આ પત્રકાર પરિષદના કેટલાક જરૂરી અંશો.
જે ભાવનગરનું જ આપણું પ્રોડક્શન હાઉસ છે, એના બેનર હેઠળ નવી ફિલ્મ આપણી આવી રહી છે પ્રતિકાર. એનો પ્રથમ પાર્ટ આવી રહ્યો છે, પ્રથમ અધ્યાય. એ 20 તારીખે ઓવરઓલ ગુજરાતમાં રિલીઝ થવા જઈ રહ્યું છે. કે ઘણા સમયથી પહેલાં એક વુમન ઓરિએન્ટેડ ફિલ્મો આવતી, જ્યારે અરુણા ઈરાની ગુજરાતીમાં કામ કરતા ત્યારે એમનો જે દબદબો હતો અને એ જે વુમન, આ ફિલ્મ જે છે એ વુમન ઓરિએન્ટેડ ફિલ્મ છે, વુમન એમ્પાવરમેન્ટની ફિલ્મ છે અને ફિલ્મમાં લીડ રોલ મમતા સોનીએ કરેલો છે. સાથે સાથે અદી ઈરાની જેવા બોલિવૂડના સ્ટાર પણ છે અને પરેશ ભટ્ટ, પ્રકાશ મંડોરા, નીલ જોશી, જુનિયર દિલીપ કુમાર, ભાવેશ નાયક, તૃપ્તિ જાંબુચા, મેં પણ રોલ કરેલો છે. તો ફિલ્મની કાસ્ટ છે અને ખૂબ સરસ ફિલ્મ બની છે અને 20 તારીખે, 20 સપ્ટેમ્બરના રોજ ગુજરાતી સિનેમામાં આવવાની છે.
મિત્રો, આ આપણી આવનારી 20 તારીખે, એટલે કે 20 સપ્ટેમ્બરના રોજ તમામ થિયેટર્સમાં સરસ મજાની ફિલ્મ પ્રતિકાર રિલીઝ થવા જઈ રહી છે. હું મારા અંદાજમાં કહું તો, आवाज उठा तो शस्त्र उठा, अश्रु नहीं तू आंख दिखा, पैरों में तुझको रौंदे जो करके उसको तू राख दिखा. તો સ્ત્રી સશક્તિકરણ ઉપર બનેલી સરસ મજાની ફિલ્મ છે, જે full of entertainment, thrill, suspense, torture, ઘણા બધા આમાં ઇમોશન્સ જોડાયેલા છે. એન્ડ તમે લોકો આ ફિલ્મ જોવા જાઓ એવી બધાને નમ્ર વિનંતી.
20/9 અને ભાવનગરના આંગણે છે, પ્રોડ્યુસર ભાવનગરના છે અને એમ કહેવાય કે સૌરાષ્ટ્રની આ એવી ધરતી છે ભાવનગર, અને આ શહેરની પણ બહુ બધી વાત, welcome જિંદગી અને અમર પ્રેમ. એટલે ગર્વ છે અમને પણ કે ગુજરાતમાં એવું એક શહેર છે જ્યાંથી દરેક ક્ષેત્રમાં બધા આગળ પડતા છે.